જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, Pankaj Joshi career institute Bhavnagar અને Pankaj Joshi ઈ ક્લાસમાં આપ સર્વ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, રાજાની આ રિવિઝન સિરીઝની અંદર આજે આપણે અભ્યાસ કરવાનો છે ગુપ્ત વંશના મહાન રાજા એવા ચંદ્રગુપ્ત બીજાની. પરંતુ આ રાજાને ભણીએ એની પહેલાં બે અગત્યની જાહેરાત છે મિત્રો, કે સીસીઈની પરીક્ષા જે જાહેર થઈ ચૂકી છે એ મુજબ આપણે જોવા જઈએ તો આ સીસીની પરીક્ષાની અંદર જે મુખ્ય પરીક્ષા આવશે, ગ્રુપ એ હોય કે ગ્રુપ બી હોય, બંનેની અંદર તમને ઉપયોગી સાબિત થશે એવી આ રાજાઓની સિરીઝ છે. એટલે ખાસ તમે લોકો એનું રિવિઝન કરવાનું ભૂલતા નહીં. બીજી અગત્યની જાહેરાત કરું મિત્રો, તો કે આપણી સંસ્થા એટલે કે PJCI દ્વારા રોજ સાંજે સાડા છથી લઈને આઠ વાગ્યા સુધી સીસીઈની પ્રિલિમરી પરીક્ષાની તૈયારી કરવા માટે થઈને એક ઓનલાઈન બેચની શરૂઆત ગઈકાલે જ થઈ ચૂકી છે અને આજે એ ઓનલાઈન બેચની અંદર ઇંગ્લિશ વિષયનો ડેમો લેક્ચર તમારા માટે છે. એટલે જે વિદ્યાર્થીઓ સીસીઈની જબરજસ્ત તૈયારી શરૂ કરવા માગે છે એ વિદ્યાર્થીઓ માટે ઉત્તમ તક છે કે એ લોકો વહેલી તકે આજે Pankaj Joshi કરિયર ઇન્સ્ટિટ્યૂટની જે ઓનલાઈન બેચ જે છે તમને ક્યાં જોવા મળશે, તો કે Pankaj Joshi ઈ ક્લાસ નામની જે એપ્લિકેશન છે એ એપ્લિકેશનમાં તમને આની લાઈવ બેચ જે છે જોવા મળશે અને આજે એની અંદર ઇંગ્લિશનો ડેમો લેક્ચર છે. એટલે જે પણ વિદ્યાર્થીઓ રસ ધરાવતા હોય એ દરેક વિદ્યાર્થીઓ અમારી સાથે સાંજે સાડા છથી આઠ વાગ્યા દરમિયાન જોડાઈ જાય. તો મિત્રો, આ થઈ ઓનલાઈન બેચની વાત. બીજી વાત કરું મિત્રો, તો કે એક ઓફલાઈન બેચ પણ આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ. તો આવતી અઢાર તારીખથી તમારી ઉત્તરાયણ નિરાતે પૂરી થઈ જાય ત્યારબાદ અઢાર તારીખથી ગુરુવારના રોજ આપણે ઓનલા ઓફલાઈન બેચની શરૂઆત કરીએ છીએ મોર્નિંગમાં સાડા છથી આઠ દરમિયાન, જેની અંદર તમને ગ્રુપ એ અને બી બંનેની તૈયારી કરવામાં આવશે. એવી બેચની ઓફલાઈન શરૂઆત જે છે એ અઢાર તારીખથી મોર્નિંગમાં સાડા છથી આઠ દરમિયાન શરૂ થવા જઈ રહી છે. એટલે એમાં પણ જે વિદ્યાર્થીઓ વિગતે તૈયારી કરવા માગે છે, ક્વોલિટી એજ્યુકેશન મેળવવા માગે છે, એ દરેક વિદ્યાર્થીઓ આની અંદર જોડાઈ શકે છે. તો મિત્રો, વાત થઈ ગઈ બે બેચ વિશેની અને હવે આપણે આજના જે રાજા છે એ ચંદ્રગુપ્ત બીજા વિશેની માહિતી આપણે મેળવીએ. મિત્રો, તમે બધા જાણો છો કે આપણે છેલ્લે રામગુપ્ત વિશેની માહિતી મેળવી હતી અને એ પણ જોયું હતું કે રામગુપ્તના સમયગાળા દરમિયાન ચંદ્રગુપ્ત બીજાએ પછી કોની હત્યા કરી હતી, તો કે ભાઈ એ શક રાજા રુદ્રસિંહ ત્રીજાની હત્યા કરીને પછી રામગુપ્તની પણ હત્યા કરી અને એ ગુપ્ત વંશના શાસક તરીકે સ્થાપિત થાય છે. અને અહીંથી ચંદ્રગુપ્ત બીજા જે વિક્રમાદિત્ય તરીકે પણ જાણીતો છે કે જેણે વિક્રમ સંવતની શરૂઆત નથી કરાવી, એવો જે ચંદ્રગુપ્ત બીજો જે છે એ શું કરે છે, તો કે શાસનની શરૂઆત કરે છે. તો આપણે અગત્યની બાબતો એના વિશે જે કાંઈ પણ છે એની આપણે મિત્રો ચર્ચા કરવાની છે અને એમાં સૌથી અગત્યની બાબત છે એના નામ વિશેની. એ પોતાના સિક્કાઓ ઉપર કેવા કેવા નામો લખાવે છે, તો યાદ રાખજો મિત્રો, દેવગુપ્ત, દેવરાજ અને દેવશ્રી જેવા નામો આ ચંદ્રગુપ્ત બીજો જે છે એ પોતાના સિક્કાઓ ઉપર અંકન કરાવે છે. એ સિવાય આ ભાઈને કેવી ઉપાધિ આપવામાં આવેલી છે? તો કે વિક્રમાંક તરીકે એ પણ જાણીતો છે. એ સિવાય મેં તમને વાત કરી હતી કે ગુપ્ત રાજાઓ મોટા ભાગે કેવું બિરુદ ધારણ કરી જ લેતા, તો એ પરમ ભાગવત જેવું બિરુદ પણ તેઓ ધારણ કરેલું છે. હમણાં આપણે ચર્ચા કરી કે ચંદ્રગુપ્ત દ્વિતીયે ગુજરાતના શાસક શક શાસક એવા રુદ્રસિંહ ત્રીજાની હત્યા કરી હતી, એટલે આપણે એવું પણ કહી શકીએ કે એમણે ગુજરાત ઉપર વિજય મેળવ્યો અને ગુજરાતના જે સૌરાષ્ટ્રના વિસ્તાર જે છે એ પ્રદેશ પણ એમણે જીતેલો છે. મધ્યપ્રદેશની અંદર માળવાનો વિસ્તાર છે એ પ્રદેશ પણ એમણે જીતી લીધેલો છે. તો મહત્વપૂર્ણ વિસ્તારો જ્યાં ગુપ્ત રાજાઓની સત્તા અત્યાર સુધી ગુજરાતમાં નહોતી, તો ત્યાં પણ એમણે સત્તા જે છે એ સ્થાપી દીધી છે. એટલે યાદ રાખજો, ગુજરાતની અંદર ગુપ્ત સામ્રાજ્યની સ્થાપના કરનાર કોણ છે? તો કે ચંદ્રગુપ્ત બીજો છે. ભારતની અંદર કોણ? તો કે શ્રીગુપ્ત હતા. તો અહીંયા ચંદ્રગુપ્ત બીજો ગુજરાતીઓ માટે તો ખાસ અગત્યના છે. ચલો આગળ બીજી બાબતો જોઈએ કે શકો ઉપર વિજય મેળવ્યો એની યાદમાં એમણે એક બીજું પણ બિરુદ ધારણ કર્યું, જેનું નામ છે મિત્રો વિક્રમાદિત્ય. આ વિક્રમાદિત્ય એવું બિરુદ ધારણ કર્યું એટલે આપણે એવું સમજી લેતા હોઈએ છીએ કે એણે વિક્રમ સંવતની શરૂઆત કરાવી હશે, પરંતુ મિત્રો આનો સમયગાળો કયો છે? ઈસવીસન ત્રણસો ને એંશીથી ચારસો ને પંદર સુધીનો છે. હવે વિક્રમ સંવતની શરૂઆત ઈસવીસન પૂર્વે છપ્પનમાં થઈ હતી, તો આ ભાઈ કાંઈ ત્રણસો વર્ષ કે જીવી શકે નહીં, ત્રણસો ચારસો વર્ષ જીવવું પડે તો એ શરૂઆત કરાવી શકે. એટલે લોજિકલ વસ્તુ છે કે વિક્રમ સંવતની શરૂઆત ચંદ્રગુપ્ત બીજા એવા વિક્રમાદિત્યએ નથી કરાવી. એ લાટ દેશનો કોઈ રાજા હતો જેનું નામ છે બલમિત્ર નામનો રાજા, એ કોઈ રાજાએ વિક્રમ સંવતની શરૂઆત કરાવી હતી ઈસવીસન પૂર્વેની પ્રથમ સદી દરમિયાન, એટલે કે ઈસવીસન પૂર્વે છપ્પનની અંદર કરાવી હતી. ટેક્સ્ટબુકની અંદર આ એક મિસ્ટેક છે, તમારે એને સુધારી લેવી જોઈએ. ચલો, તો વિક્રમાદિત્ય એવું બિરુદ ધારણ કર્યું. એ સિવાય મિત્રો વાત કરીએ કે શકોને હરાવ્યા, શકો એના જે દુશ્મન હતા એને પરાજિત કર્યા, અને દુશ્મનનો મતલબ થાય અરી. ઓકે, તો યાદ રાખજો શકારી એવું બિરુદ પણ એમણે ધારણ કરેલું છે. તો વિક્રમાદિત્ય, શકારી, વિક્રમાંક આવા બધા પરમ ભાગવત જેવા બિરુદો થઈ આ ભાઈ જે છે એ જાણીતો છે. હજી એક બાકી રહી ગયું હતું એટલે નવું બિરુદ ધારણ કર્યું. એ બિરુદ કયું છે મિત્રો? તો કે સિંહ વિક્રમ જેવું બિરુદ પણ આ ચંદ્રગુપ્ત બીજા જે છે એ ધારણ કરે છે. તો કેટલાક અગત્યના બિરુદો જે આ ભાઈએ ધારણ કરેલા છે એના વિશેની આપણે ચર્ચા કરી છે. ચલો મિત્રો આગળ વાત કરીએ કે એમણે માળવાના વિસ્તારો, ઉજ્જૈનની આસપાસના વિસ્તારો જીતી લીધા પછી શું કાર્ય કર્યું? તો કે પોતાની એક રાજધાની જે પાટલીપુત્ર હતી એ તો એમને રહેવા જ દીધી, પરંતુ એની સાથે સાથે એણે ઉજ્જૈનને પોતાની બીજી એટલે કે વૈકલ્પિક રાજધાની જે છે એ બનાવેલી છે. અગત્યની બાબત છે, યાદ રાખજો, ઉજ્જૈનને પણ વૈકલ્પિક રાજધાની બનાવે છે. પાટલીપુત્ર તો એની રાજધાની છે જ, એને રદ નથી કરી કે ફેરવી નથી નાખી, પરંતુ એક વૈકલ્પિક રાજધાની બનાવેલી છે. ચલો મિત્રો આગળ વાત કરીએ તો કે આ ભાઈએ ગુજરાત જીત્યું એ પછી એમણે ઉત્તર ભારતના વિસ્તારો તરફ પણ પ્રયાણ કર્યું અને એની અંદર એવું કહેવાય છે કે અફઘાનિસ્તાનની અંદર એક બલ્ખનો પ્રદેશ હતો અને ત્યાં બાહલિક પ્રજાતિ જે છે શાસન કરતી હતી. એટલે એવું કહેવાય છે કે અહીંયા તમે નકશામાં જોઈ શકશો કે આ ઉપરનો જે તક્ષશિલાથી ઉપરનો ભાગ જે છે ત્યાં બાહલિકોનું શાસન હતું અને એ બલ્ખનો પ્રદેશ તરીકે જાણીતો હતો. તો એ પ્રદેશને જીતવાનું કાર્ય જે છે એ કોણે કર્યું હતું મિત્રો? તો એ યાદ રાખજો, એ છે ચંદ્રગુપ્ત બીજા જે છે એમણે આ કાર્ય કરેલું છે. ઓકે, આ બધી એમની સિદ્ધિઓના કારણે એવું કહેવાય છે કે ગુપ્ત વંશના મહાન રાજા તરીકે કોને ઓળખવામાં આવે છે, સૌથી મહાન સમ્રાટ તરીકે કોને ઓળખવામાં આવે છે? તો મિત્રો એ છે ચંદ્રગુપ્ત બીજા. તમારે ભૂલવું જોઈએ નહીં. સમુદ્રગુપ્ત જે છે એના કરતાં પણ મહાન વ્યક્તિ આ ભાઈ જે છે, માત્ર ને માત્ર સામ્રાજ્ય વિસ્તારની દૃષ્ટિએ નહીં પરંતુ ધાર્મિક દૃષ્ટિએ પણ જોવા જઈએ તો એમણે દરેક ધર્મના લોકોને આગળ લઈને ચાલ્યો છે, દરેક વિદ્વાનોને આશ્રય પણ આપ્યો છે. એ બાબતો આગળ આપણે ચર્ચા કરીએ છીએ. ચલો લગ્નની વાત કરીએ તો એક લગ્ન તો આપણે જોયા કે ધ્રુવ સ્વામીની દેવી સાથે લગ્ન કર્યા. બીજા કોની આ સાથે ચર્ચા આવે છે? તો કે નાગવંશના રાજકુમારી જે કુબેર નાગા હતા એ કુબેર નાગા સાથે એમણે લગ્ન કરેલા છે. હવે એમના લગ્ન પછી એમને જે સંતાન પ્રાપ્ત થયું એ સંતાનનું નામ છે પ્રભાવતી દેવી. તો પ્રભાવતી દેવીના લગ્ન એમણે કોની સાથે કરાવ્યા? તો અહીંયા મહારાષ્ટ્રના વિસ્તારની અંદર જે વાકાટક વંશનું સામ્રાજ્ય છે એ વાકાટક વંશના જે રાજકુમાર હતા રુદ્રસેન બીજા, એ રુદ્રસેન બીજા સાથે પોતાની દીકરી પ્રભાવતીના લગ્ન જે છે એમણે કોની સાથે કરાવ્યા? તો કે રુદ્રસેન બીજા સાથે કરાવેલા છે. હવે યાદ રાખજો, વૈવાહિક સંબંધથી જોડાણા એટલા માટે વાકાટક રાજ્ય ઉપર પણ ઇનડાયરેક્ટલી શાસન જે છે એનું સ્થપાઈ ગયું કહી શકાય. એટલે યાદ રાખજો કે વાકાટક રાજ્ય ઉપર પણ એમનો અધિકાર હતો એવું તમે કહી શકો. ચલો આગળ વાત કરીએ મિત્રો. આપણે એવું કહીએ છીએ કે પરમ ભાગવત રાજાઓ છે, ભાગવત ધર્મને પ્રોત્સાહન આપે છે, તો શું બીજા ધર્મને પ્રોત્સાહન નહીં આપતા હોય? તો કે ભાઈ દરેક ધર્મને પ્રોત્સાહન આપ્યું છે. અને એનું ઉદાહરણ કયું? તો કે અહીંયા તમે જોશો કે એના જે મુખ્ય સચિવ હતા, ઓકે, મુખ્ય સચિવનું નામ છે વીરસેન. અને વીરસેન પોતે કયા ધર્મના ઉપાસક હતા? તો કે શૈવ ધર્મના ઉપાસક હતા. એમના એક જે સેનાપતિ હતા આમ્રકાર દેવ, એ આમ્રકાર દેવ પોતે કયા ધર્મના ઉપાસક હતા? તો કે બૌદ્ધ ધર્મના ઉપાસક હતા. તો આના ઉપરથી તમે મિત્રો એવું કહી શકો કે પરમ ભાગવત એટલે કે ભાગવત ધર્મના ઉપાસક હોવા ઉપરાંત આ રાજાઓ જે છે એ અન્ય ધર્મને પણ પ્રોત્સાહન આપતા હતા અને એ આનાથી સાચું પણ સાબિત થાય છે. ચલો, એના સમયના વિદ્યાના મુખ્ય કેન્દ્રો તરીકે કયા વિસ્તારો જાણીતા છે? તો એ છે પાટલીપુત્ર અને ઉજ્જૈન. એ ચંદ્રગુપ્ત બીજાના સમયના વિદ્યાના મુખ્ય કેન્દ્રો તરીકે જાણીતા છે. મિત્રો યાદ રાખજો, હજી નાલંદા વિદ્યાપીઠની સ્થાપના થયેલી નથી. ચલો, એક ચીની યાત્રાળુ અને દરબારની અંદર મુલાકાત માટે આવે છે અને પુસ્તકની રચના પણ કરે છે. એ કોણ વ્યક્તિ હતા? તો યાદ રાખજો કે ફાહિયાન જે છે એ ચીનથી ભારતની મુલાકાત લેવા માટે આવ્યો. એ સમયે ભારતનો સમ્રાટ હતો ચંદ્રગુપ્ત બીજો અને એના દરબારમાં એ ઉપસ્થિત થયો હતો.
ભારતની મુલાકાત લીધા પછી આ ભાઈએ કયા પુસ્તકની રચના કરી હતી? તો એ પુસ્તકનું નામ છે ફો ક્યુ કી. યાદ રાખજો મિત્રો, કયું નામ છે? ફો ક્યુ કી નામનું પુસ્તક જે છે એ ફાહિયાને લખાવેલું છે અને એમાંથી આપણને ગુપ્ત વંશના રાજાઓની પણ માહિતી મળે છે, એ સમયના ભારતની પણ માહિતી મળે છે. એટલે ફાહિયાન કોના સમયમાં ભારતની અંદર આવ્યો? તો કે ચંદ્રગુપ્ત બીજાના સમયગાળા દરમિયાન એ ભારતની અંદર આવે છે. ચલો છેલ્લી છેલ્લી કેટલીક માહિતી આપણે જોઈ લઈએ. શું અગત્યનું છે? તો કે આના સમયગાળાને ગુપ્તકાળનો સુવર્ણકાળ ગણવામાં આવે છે. કેમ? તો કે સામ્રાજ્ય વિસ્તાર કર્યો, બધા ધર્મના લોકોને સાથે લઈને ચાલ્યા, અને બીજું કે સાહિત્ય અને કલાની દૃષ્ટિએ અને ઇવન વિજ્ઞાન અને ટેકનોલોજીની દૃષ્ટિએ જે પણ અગત્યના વિદ્વાનો હતા કે વૈજ્ઞાનિકો હતા એ બધાને પ્રોત્સાહન આપ્યું, એટલે સુવર્ણકાળ કહેવાય છે. અને એવા વિદ્વાનો કયા કયા? તો કે એના દરબારના નવરત્નો. એ નવરત્નો કોણ કોણ છે? ચંદ્રગુપ્ત બીજાના દરબારના નવરત્નો કયા કયા? તો કાલિદાસ, અમરસિંહ, વેતાલ ભટ્ટ, વરાહ મિહિર, ઘટકર્પર, ધન્વંતરી, શંકુ, વરરુચિ અને ક્ષપણક આ ચંદ્રગુપ્ત બીજાના દરબારના નવરત્નો છે મિત્રો, એને યાદ રાખજો. આગળ અકબરના દરબારની અંદર પણ નવરત્નો આવવાના છે. અત્યારે આપણે જે ચર્ચા કરી એ કોના દરબારની વાત કરી છે મિત્રો? તો એ છે ચંદ્રગુપ્ત બીજાના દરબારની વાત કરેલી છે. તો મિત્રો આ અગત્યની બાબતો જે ચંદ્રગુપ્ત બીજા વિશે તમારા પરીક્ષામાં ખાસ પૂછાવા લાયક છે એની ચર્ચા આપણે કરી લીધેલી છે. આવતીકાલે આપણે ફરી પાછા એક નવા રાજા સાથે મળીશું મિત્રો. આભાર આપ સર્વેનો.